જો અમારા અત્યારે હાલ રાકેશભાઈ એડિટિંગ કરી રહ્યા અમારા સોંગનું. જુઓ અમારા હાર્દિકભાઈના.
મૂડ નહીં એના.
હા, એવું.
થોડું મૂડ આવવાનું એટલે એડિટિંગ કરવાનું મજા આવે.
મૂડ લાગુ છે એના પાટણ.
હમણાં જઈએ આપણે ચોકડી પર ચા પીવા.
હેલો ફ્રેન્ડ્સ,
તાણ જો કે સોંગ આવે એમ કે.
અમારું નવું રામાપીરનું સોંગ આવી રહ્યું છે અને દ્વારકાધીશનું, તો ફૂલ સપોર્ટ કરજો. અમારા રાકેશભાઈ એડિટર છે, અમારા વસંતભાઈ ડાયરેક્ટર છે અને અમારા નિકુલભાઈ સહયોગમાં ખેડૂત બનાવતા સોંગમાં થાકી રહી રહ્યા, એક્ટિંગ કરી કરી ખોદકામ કરી ખેડૂતનું બતાવે એમને થાક લાગ્યો તે ઉડી જાય તો ઉજાગરો ત્યાં ઊંઝાય, ટોકા બોકા ફાટી જાય, અંદર થઈ જાય.
સહયોગમાં. એક્ટર. ઓ ઓ
લડો એટલું રાખડે પણ
તો મિત્રો, આ છે આપણે સ્ટુડિયો, તમે જોઈ શકો છો, આરોહી સ્ટુડિયો પાટણ. કિંમત લખો ને. તો મિત્રો, તમારે એડિટિંગ અને ફોટોશૂટ પણ કરાવવું હોય તો કોન્ટેક કરી શકો છો. આપણે નંબર લખી દેવું ડિસ્પ્લે પર. જો મિત્રો, અત્યારે એડિટિંગનું કામ ચાલુ છે, લગભગ 12 વાગી ગયા છે.
નિકુલભાઈ ઉડી જાય
વાહ, જો અમારા નિકુલભાઈને તો ઊંઘ આવી ગઈ. આખા દાડાના થાચેલા એટલે જો શૂટિંગ કરીને તરત જ એડિટિંગ કરવા આવ્યા.
શૂટિંગ કરીને તરત લીધું.
જો અમારા રાકેશભાઈને ધન્ય કહેવાય કે આખો દિવસ શૂટિંગ કર્યું અને અત્યારે રાતે જો 12 વાગ્યા છે અને એડિટિંગ હજુ ચાલુ જ છે.
થાક લાગી ગયો.
વાહ
આવા આવા સોંગ.
વાહ.
થાક બહુ લાગી ગયો.
તો મિત્રો, તમારે રાકેશભાઈને મળવું હોય તો બોરસણ ગામ આવી શકો છો. આરોહી સ્ટુડિયો લખેલું જ છે, એ ગામમાં આવે એટલે.
હવે હવે
ચડાઈ જાય રાતની એટલે હવારે જોઈ લે.
અત્યારે ના ના, એ હવારમાં જ ચલાવી.
તમે ના ખાવા કર્યું નહીં.
જો હવે જો મિત્રો, હજુ એડિટિંગ પૂરું થયું નહીં અને અત્યારે 12:30 વાગી જાય તો ચા પીવાનું.
કહી દેજે કે 3 વાગી જાય એમ કે. 3 વાગી એમ કે.
હા, ચા નહીં વાગ્યા, 12:30 થયા છે.
3 વાગી એમ કે. કે તો કહેવાનું શું થાય?
ના,
પેલા આવે એટલે કે દાડો જીજે એમ કહેવાનું.
12:30 થયા છે અને જો અત્યારે આવી ચા પીવા માટે હેડ્યા છીએ અમે સુદામા ચોકડી પાટણ.
ડ્રાઈવર આવી જાય.
જો અમારા હાર્દિકભાઈ ડ્રાઈવર, નિકુલભાઈ.
તો 12 વાગે, 12:30 થયા એટલે સુદામા ચોકડી જઈ ચા બા પીએ, તમને બતાવીએ. જો અમારા હાર્દિકભાઈ વાંકી આવી રિક્ષા લઈ. હા, મારે તાળું મારી દે એટલે
તમારે તો નવાઈ નું તમારે તો ઘેર જ તો અમે મેલી રહ્યા એટલે હોય હોય તો ના આવે.
તાળા
તું કરી કરે.
અરે કેમ કે 12 વાગ્યા સુધી જાગી રહેવાનું.
વીડિયો તારું લે બરાબર.
મારે તો ના આડેલો.
હું આને મારી સાથે લઈ જઈશ હવે.
તારા વાતા વાતા આઈએ વાહી ના જતા.
મૂડ નહીં ભાઈ, થોડું મૂડ આવી જાય, ચા પીવા આવીએ.
ઓવે
તો ભાઈ હરે કૃષ્ણ પહોંચી જાય ચાય પીવા.
રાકેશ
બધા નિંદા આવતી હતી.
ઓવે, જો રાતના કોફી પીવા માટે આવી જાય જો.
કે તો ભારી નહીં હોય કે.
પેલા રે હાલ ચાલવા જતા.
ઓમ તાક લે આદિ કેમ થાય આવી જાય કોફી લે,
ચા ચા મૂડ આવે, એડિટિંગ કરવાની મજા આવે.
કોફી.
કોફી કે
કોફી
જો કોફી પીને અમે હાર્દિકભાઈ બધા આવી ગયા. હવે એડિટિંગનું કામ ચાલુ કરીએ અમારે નહીં.
ઊંઘ આવી મિત્રો, ઊંઘ આવી જબરદસ્ત.
જે તારીખે આવવાનું કહી દે એટલે ખબર પડે.
સોંગ આવી રહ્યું છે 24 તારીખે અમારી દેશી ડાયમંડ ચેનલમાં, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
રિક્ષા આગળ લાવી દેજે ને.
જય રોમા.
હો
પાછી કરો એટલે આપણે બધા દેખાય.
રિક્ષા
હા, હવે આગળ લાવી દો એટલે આપણે
તો અમે દેખાય તો.
દેખા આડો છે.
પંખો કરજો તમે.
જો નિકુલભાઈ તો હવે ઊંઘવાની તૈયાર કરવા માંડ્યા, ચા પીને હાલ કોફી પીને આવીને. હવે અમે રાકેશભાઈ બે જણા એડિટિંગ કરશું.
એ ભગવાન.
હાય ગાઈસ, અમારો આરો સ્ટુડિયો ફેમસ છે.
ઓવે ઓવે,
તો હવે અમે એડિટિંગમાં બેસ્યું, ફૂલ મોજ કરશું.
બીજું ઓવે
અમારા હાર્દિક ઝાલાનું નવું નેક્સ્ટ સોંગ આવે તો તમે સબસ્ક્રાઈબ કરજો,
સપોર્ટ કરજો કે
લાઈક કરજો
લાઈક કરજો, શેર કરજો
આનો
અને કોમેન્ટ કરવા ના ભૂલતા.
આમ ફૂલ સપોર્ટ કરજો. હું રીલો બનાવતો રહ્યો
આનો ઓર્ડર લેવા હોય કે આનો ઓર્ડર લેવા હોય કે ઓર્ડર લેવા હોય.
તો શૂટિંગ કરું ને તમારે તો મને મળજો.
ઓવે
મારજો, બોરાળમાં આપજો.
અચ્છા,
નંબર આલી દેવો આપણે ડિસ્પ્લે પર.
ડિસ્પ્લેમાં નંબર નાખેલો આપણો.
ઓવે
આ સેક્સી પહેરે જાઓ.
તાર જો અમાર નિકોલભાઈ દે એ.
જો મિત્રો, અત્યારે રાતના 3 વાગ્યા છે અને બોરસણ ગામનું આ ગોદરું છે. તો તમે જોઈ શકો છો કેટલું શાંતિથી મિત્રો ગાય માતાઓ બેઠી છે, તમે જોઈ શકો છો. તો ગાય માતાનું નામ લીધું અને ગાય માતા મિત્રો સોમાં જોવા મળે આપણા, તમે જોઈ શકો છો. ધોળી ગાય તમે અહીં રહીએ જો. તો કેટલા શાંતિના વાતાવરણમાં મિત્રો સવાર સવારના 3 વાગે બેઠા છે, તમે જોઈ શકો છો ગાય માતાઓ. જો અંધારું છે અને વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો. રાતના 3થી 3:30 વાગે અને વરસાદ ચાલુ થયો થોડો થોડો. અને આ બાજુ એ ભૂંડ જુઓ, ભૂંડ ખાવા માટે આવી હોય.
ડાયરેક્ટ કૂદતો ભટ લઈને આમ કૂદીને પડ્યા. પછી પેલા ધક્કુ મેલી કુદારી.
જાદુ ઇફેક્ટ નહીં આવે ને યાર,
હે?
જાદુવાળી ઇફેક્ટ નહીં આવે ને એ સારું.
ના, કૂદકો મારી ડાયરેક્ટ એરું જ લ્યો, ઊંચા થાય એ ના લેતા.
હા. ના, પરચો પૂરે એટલા હેર્યું હોય તો મજા આવે એમ યાર, મસ્ત લાગુ યાર. પેલા મને એવું હતું. જો મિત્રો, ચલો અહીંયા 3, 3:30 છે, 4 વાગે,
3:33.
3:33 થઈ અને હજુ વિડીયો એડિટિંગ તો પૂરું થયું જ નહીં. જો હજુ
હજુ નિકુલભાઈ જો અમારા હુઈ રે.
અમારા રાકેશભાઈ હજુ મથે જોઈ જુઓ, બગાવ પર બગાવ ખાઈ રહ્યા. તો મિત્રો, સવારના 5 વાગ્યા છે ને એડિટિંગ હજુ પૂરું થયું નહીં, એટલે અમે ઘરે હેડ્યા છીએ. તો હવે સવારે આવશું. અને દ્વારકાધીશથી આયા રણુજા મિત્રો શેર સોંગ આવી ગયું છે, તો તમે જોજો દેશી ડાયમંડ ચેનલ પર. જય માતાજી.